નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના નેનપુર ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી જલારામ બાપાનું ખૂબ જ ભવ્ય અને સુંદર મંદિર આવેલું છે. અહીંયા ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ તથા વૃદ્ધાશ્રમ પણ ચલાવવામાં આવે છે. તે હાલ રામચંદ્રજી ઠક્કર હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશેની. અને અહીંયા ભાગવત શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે એકવીસ નવ બે હજાર એકવીસથી શરૂઆત થઈને સાત દિવસ સુધી ચાલશે. તો આવો પહેલાં નિહાળીએ શ્રી જલારામ મંદિર નેનપુર. Thank you.
જય હો જલારામ માંગલકારી, કૃપાળુ અમર ઓલિયા અવતારી, જય હો તમારી. પ્રભો અર્ચના આરતી લો સ્વીકારી, હે જલિયાણ બાપા નમન વારી વારી, જય હો તમારી. જય હો જલારામ માંગલકારી, કૃપાળુ અમર ઓલિયા અવતારી, જય હો તમારી.
સદા કષ્ટહારી મહાસુખકારી, સકળ વિશ્વને સર્વદા ઉપકારી. રયા સૌમ્ય મુખે સુઆશીષ ઉચારી, હે જલિયાણ બાપા નમન વારી વારી, જય હો તમારી. હે બાપા બાળુડાને લેજો સંભાળી, દયા સિંધુ સુણજો અરજ સૌ અમારી. મહારાજ દ્યો કાજ સઘળા સુધારી, હે જલિયાણ બાપા નમન વારી વારી, જય હો તમારી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રામચંદ્ર ઠક્કર.
રામચંદ્રભાઈ, આ મંદિર કોનું છે અને કઈ જગ્યાએ પહેલા આવેલું છે એની માહિતી.
આ મંદિર જલારામ સેવા ટ્રસ્ટ સંચાલિત મંદિર છે અને એમાં જ્ઞાતિના કોઈ ભેદભાવ નથી. જલારામ બાપાના આશીર્વાદથી અને હરિરામ બાપાના આશીર્વાદથી જ આ મંદિરનું નિર્માણ થયેલું છે. અમદાવાદ શહેરથી બાવીસ કિલોમીટર દૂર જંગલમાં આ મંદિર ઊભું કર્યું. એની સાથે સાથે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવી છે. સંત શ્રી હરિરામ બાપા જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી આખો શ્રાવણ મહિનો ઘેલા સોમનાથમાં તપ કરે અને ત્યાંથી અમાસની રાત્રે ભાદ અહીંયા પધારતા અને એકમથી સાતમ કે આઠમ સુધી કથાનું આયોજન કરેલું હોય તેમાં હાજર રહેતા. એ સિવાય બાપાના મનમાં હંમેશા આ મંદિર માટે ભાવ હતો, એટલે અમદાવાદની આજુબાજુમાં જ્યાં પણ હોય ત્યાંથી એ નેનપુર અચૂક પધારતા હતા. બાપા એ અમારા માટે જલારામ બાપાનો ત્રીજો અવતાર હતા.
આ મંદિર દ્વારા શું શું ધાર્મિક અને સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે?
સામાજિક પ્રવૃત્તિઓમાં ગરીબ વિદ્યાર્થીઓને માટે રાહત દરે નોટો ચોપડાનું વેચાણ, અનાથ બહેનો, અનાથ વિધવા બહેનો કે જે લોકોના પતિ ગુજરી ગયા છે, બાળકો નાના છે, કોકના ઘરનું કામ કરીને પરાણે પૂરું કરે છે, એવી બહેનોને, આજુબાજુની પચાસ બહેનોને દર મહિને અનાજની કીટ આપવામાં આવે, જેમાં એને મીઠું, મરચું, હળદર, સાબુ, નાહવાનો, ધોવાનો, આથી માંડીને એક એક જીવન જરૂરિયાતની વસ્તુની કીટ બનાવીને આપવામાં આવે, દર મહિનાના ત્રીજા રવિવારે આપવામાં આવે છે. આ સિવાય નાની મોટી ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જેથી કરીને આજુબાજુના વિસ્તારના લોકો એનો લાભ લઈ શકે.
મંદિર પરિસરમાં શું શું આવેલું છે?
મંદિર પરિસરમાં વૃદ્ધાશ્રમ, આયુર્વેદિક દવાખાનું, કુદરતી ઉપચાર કેન્દ્ર, આ ત્રણ વસ્તુ અને અન્નક્ષેત્ર ત્રણસો ને પાસઠ દિવસ સવાર સાંજ બંને ટાઈમ કોઈ પણ જાતના ભેદભાવ વગર ચાલે છે.
ત્યાં શું શું ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ વર્ષ દરમિયાન થાય છે?
શરૂઆત થાય જલારામ જયંતિથી, જલારામ જયંતિ ઉજવાય, પછી બ્લડ ડોનેશન કેમ્પ થાય, પછી જન્માષ્ટમી ઉજવાય, શ્રાવણ મહિનાના દરેક રવિવારે ભજનનો કાર્યક્રમ થાય. એ આવા વિવિધ વિવિધ કાર્યક્રમો વારંવાર થતા રહે છે. વર્ષમાં એક વખત કથા થાય કે બે વખત ભાગવત કથા થાય.
અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન કર્યું છે?
આજે અહીંયા ભાગવત કથાનું આયોજન કર્યું છે. મુંબઈવાળા શાસ્ત્રી બાલકૃષ્ણભાઈજી પધાર્યા છે અને અહીંયા સાત દિવસ ભાગવત કથા ચાલશે અને ગામના અને આજુબાજુના વિસ્તારના ઘણા લોકો આનો લાભ લેશે.
ખૂબ ખૂબ આભાર, thank you.
Audio Jungle.